લોકસભાની ચૂંટણીને લઈ હવે ગુજરાત ભાજપ પ્રદેશે આયોજન શરૂ કરી દીધું છે. વધારી સક્રિયતા, મુખ્યમંત્રી Bhupendra Patel પણ પહોંચ્યા છે. બેઠકોનો દોર ચાલુ થઈ ગયો છે. મંત્રી રાઘવજી પટેલ પણ ઉપસ્થિત. પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ જોવા મળી રહ્યા છે. ભાજપ નેતા અને સહકારી આગેવાન દિલીપ સંઘાણી પણ પહોંચ્યા છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ Cr Patil પણ ઉપસ્થિત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ બેઠકમાં હાજર. નાણામંત્રી કનુભાઈ દેસાઈ, પૂર્વ પ્રમુખ જીતુભાઈ વાઘાણી, પૂર્વ મહામંત્રી કેસી પટેલ, પ્રદીપ ખીમાણી, પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, પ્રદેશ મહામંત્રી અને સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય અમિત ઠાકર પણ પહોંચ્યા છે. આ તરફ મંત્રી કુબેર ડિંડોર, કુંવરજી બાવળિયા પણ પહોંચ્યા છે. મંત્રી જગદીશ વિશ્વકર્મા પહોંચ્યા. પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા પણ બેઠકમાં ઉપસ્થિત થવા માટે પહોંચી ચૂક્યા છે. તો પૂર્વ મંત્રી તથા પ્રદેશ પ્રમુખ આરસી ફળદુ પણ પહોંચ્યા. પૂર્વ મંત્રી વસુબેન ત્રિવેદી પહોંચ્યા છે. તો Cr Patil અને સીએમ ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. મંત્રી ભાનુબેન બાબરિયા, પ્રદેશ મહામંત્રી રજની પટેલ, ધારાસભ્ય આત્મારામ પરમાર, કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ, સાંસદ રમીલાબેન બારા, પૂર્વ મંત્રી દિલીપ સંઘાણી પણ પહોંચ્યા છે. ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી તરુણ ચુગ પણ બેઠકમાં હાજર છે. પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ હાજર. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, સાંસદ નરહરી અમીન પણ પહોંચ્યા. મુખ્યમંત્રી Bhupendra Patel પણ પહોંચ્યા છે. આ તરફ ભાજપ અધ્યક્ષ Cr Patil પણ ઉપસ્થિત છે. તો મિશન બે હજાર ચોવીસને લઈ ભાજપ એક્શનમાં છે. આ તરફ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન બાવીસમી જાન્યુઆરીએ છે, ત્યારે તેને લઈને પણ ચર્ચા કરવામાં આવશે.